તો જો મિત્રો, આ રીતના જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આ બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલો સરસ એવો નાસ્તો બન્યો છે. પણ હજી આપણે આના છે ને ચોરસ શેપમાં ટુકડા કરીશું, જેથી ખાવામાં આસાની રહે. જો, અને આ રીતના શેપમાં તમે તમારા બાળકોને આપશો એટલે જોઈને જ ખુશ થઈ જશે અને જેટલું દર વખતે ખાતા હોય એની કરતાંય આ વધારે ખાવાનું પસંદ કરશે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, જો અંદરથી એકદમ સરસ એવા આ કૂક થઈ ગયા છે. જો બધી સાઈડ તમે અહીંયા જોઈ શકો છો, કોઈ સાઈડ એવી બાકી નથી કે કૂક નહીં થઈ હોય. જો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે જે વ્હાઈટ બ્રેડ હોય તે જ મેં અહીંયા લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં એક બ્રેડમાં આપણે જે મસાલો છે તે લગાવી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે લગાવી દઈએ. તો તમારે આ એટલો મસાલો જે આપણો ટેસ્ટી બન્યો છે કે તમારે બીજા કોઈ આમાં ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ લગાવવાની પણ જરૂર નહીં પડે. તો એકદમ ટેસ્ટી એવી આ નાસ્તો બનીને તૈયાર થશે. બાળકોને ડેલી ખાતા હોય એની કરતાં ક્યાંક અલગ શેપમાં આપીએ તો તેને ક્યાંક અલગ નવીન લાગતું હોય છે અને તે વધારે ખાઈ પણ લેતા હોય છે. તો જો આ રીતના આપણે બ્રેડમાં મસાલો લગાવાઈ ગયો છે. તો હવે એની ઉપર છે ને આપણે આ બીજી બ્રેડ મૂકી દઈશું. હવે આપણે શું કરીશું કે આપણે જે નોર્મલ પકોડા બનાવીએ તેમાં કેવું આપણે આમ ત્રિકોણ કટ કરતા હોઈએ છીએ, ટ્રાયેંગલ શેપમાં કટ કરીએ છીએ. પણ આજે આપણે જો આ રીતના ક્યાંક અલગ રીતના બનાવીશું ને તો બાળકો છે ને એ માંગી માંગીને ખાશે. તો જો આ રીતના છે ને આપણે એકદમ નાના નાના પીસમાં આપણે ચોરસ શેપમાં આને કટ કરી લઈશું ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આ રીતના આ પીસ છે એ બધા કટ થઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, જો આ કટ થઈ ગયા છે ને, હવે આને આપણે તળવાના નથી. તો તળ્યા વગર કેવી રીતે બનાવીશું તો એ જોઈ લઈએ. બનાવીશું પકોડા જ, પણ ક્યાંક અલગ શેપમાં અને તળ્યા વગરના બનાવીશું. તો ચાલો બનાવીએ. તવી સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે છે ને આપણે જો આ રીતના બધી સાઈડ છે ને ઓઇલ લગાવી દઈશું. જો ફ્રેન્ડ્સ, ઓઇલ લગાવશું એટલે છે ને એ કંઈ ચીપકશે નહીં અને આસાનીથી આપણે નીકળી જશે. જો આ રીતના. અને હવે છે ને આપણે તૈયાર કરેલું બેટર છે ને એ આમાં લગાવીશું. પણ અત્યારે જો એ બેટર આપણે એડ કરતા હોઈએ ને તો ગેસની આંચ છે ને આપણે એકદમ સ્લો કરી દેવાની. જો ફ્રેન્ડ્સ, અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે અને આપણે આ જે બેટર છે ને એ અહીંયા થોડું પાથરી દઈશું. જો આ રીતના.
અને હવે આપણે જ્યાં પીસીસ રાખ્યા હતા ને કરીને, એ આપણે આમાં મૂકીશું, જો આ રીતના. અને હવે આ રીતના ઉપરથી પણ તેને આ રીતના કરીશું. જો, ઉપરથી પણ તેને કોટિંગ બધી સાઈડથી આપણે કરી લેવાની. અને હવે ગેસની આંચ છે ને આપણે થોડી ફૂલ કરી દઈશું. તો જો આ રીતના છે ને આ ચડી જશે ફટાફટ, બિલકુલ ટાઈમ નહીં લાગે. અને હવે છે ને આને આપણે આમ પલટાવી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતના. તો આ સાવ તમે આમ વિચાર પણ નહીં કર્યો હોય તો એ રીતનું આ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. થોડું આ રીતના આજુબાજુ તેલ આપણે નાખી દઈશું એટલે ફટાફટ આપને ઉકળશે. તો આ રીતના આપણે જોઈ લેશું. તો હજી છે ને કૂક બરાબર થયું નથી, હજી એને એકાદ મિનિટ જેવું થવા દેશું.
જો, એકદમ આસાનીથી ઉકળે છે. પછી એકવાર પલટાવીને જોઈ લઈએ. જો ફ્રેન્ડ્સ, હવે આને આપણે વચ્ચેથી કટ કરી દઈએ.
જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આવું પહેલાં ક્યારેય નહીં ખાધું, એટલું સરસ આ બનીને તૈયાર થાય છે. જો ફ્રેન્ડ્સ, તો તવી સરસ ગરમ થઈ ગઈ છે અને આમાં પહેલાં પણ મેં સેમ પ્રોસેસથી આગળ પકોડા છે એ કર્યા છે, એટલે તમને આ તેલવાળી દેખાઈ રહી છે. તો થોડું હજી આપણે તેલ લગાવી દઈશું બધી સાઈડ. અને હવે ડાયરેક્ટ આપણે જે બેટર રેડી કરેલું છે તેમાં આખે આખું આ રીતના આપણે તૈયાર કરેલું જે ચોરસ શેપનું બનાવ્યું હતું બ્રેડનું, તો તે આપણે આ રીતના કરીશું અને સીધું જ આમાં આપણે મૂકી દઈશું ફ્રેન્ડ્સ. જો, તો આપણે આમાં છે ને એકદમ ઓછા તેલમાં સરસ એવી બ્રેડ છે એ શેકાઈ જશે. અને થોડી વાર પછી જો આ બીજી સાઈડ પણ આપણે તેને પલટાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો આ રીતના આપણે તેને પલટાવી દઈએ. જો, કેટલો સરસ એનો કલર આવી ગયો છે. હવે તેની સાઈડ આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ એવો કલર જો અહીંયા આવી ગયો છે. અને આ આજુબાજુની કિનારીઓ છે ને એને આ રીતના રાખી આપણે તેને શેકી લઈશું. જો ફ્રેન્ડ્સ, બધી સાઈડ તેને શેકી લઈએ. અને તમને ગરમ લાગે તો આ રીતના પીપિયાથી પકડીને શેકવું, જેથી આસાની રહે.
જો આ રીતના મેં ઊભું રાખ્યું તો ઊભું પણ રહી ગયું છે. જો મિત્રો, આપણે આ જમ્બો પકોડા કહી શકીએ. તો જો મિત્રો, આ રીતના જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આ બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલો સરસ એવો નાસ્તો બન્યો છે. પણ હજી આપણે આના છે ને ચોરસ શેપમાં ટુકડા કરીશું, જેથી ખાવામાં આસાની રહે. જો, અને આ રીતના શેપમાં તમે તમારા બાળકોને આપશો એટલે જોઈને જ ખુશ થઈ જશે અને જેટલું દર વખતે ખાતા હોય એની કરતાંય આ વધારે ખાવાનું પસંદ કરશે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, જો અંદરથી એકદમ સરસ એવા આ કૂક થઈ ગયા છે. જો બધી સાઈડ તમે અહીંયા જોઈ શકો છો, કોઈ સાઈડ એવી બાકી નથી કે કૂક નહીં થઈ હોય. જો ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ આ રીતના નાસ્તો મળી જાય અને ફ્રેન્ડ્સ એની સાથે આપણને આવી ચટણી મળી જાય તો બીજું શું જોઈએ? તો એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતો આ નાસ્તો એ બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. જો અહીંયા. તો ફ્રેન્ડ્સ, મારી આજની આ તમને recipe ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વિડીયો સાથે. Thank you for watching.